ક્યારેય વિચાર્યું છે કે આપણું સાચું સરનામું શું છે? ઘર નંબર અને શહેરથી પણ આગળ, છેક બ્રહ્માંડ સુધી. આજે આપણે એ જ સફર પર નીકળવાના છીએ. આપણા ઘરના આંગણાથી લઈને દૂરના તારાઓ સુધીની આ યાત્રા, જેમાં આકાશના નકશા અને ધરતી પરની કાલ્પનિક રેખાઓ કેવી રીતે જોડાયેલી છે એ જાણીને ખરેખર મજા આવશે.
જુઓ, કોઈ પૂછે કે આપણું સરનામું શું, તો આપણે તરત જ કહી દઈએ, ઘર નંબર, સોસાયટી, શહેર, રાજ્ય. બસ, આટલું પૂરતું છે, ખરું ને? એ આપણને દુનિયામાં આપણી જગ્યા બતાવે છે. પણ ચાલો જરા આ સવાલને થોડો મોટો બનાવીએ, થોડો વિશાળ.
હા, બ્રહ્માંડમાં આપણું સરનામું શું? આ એક સવાલ આપણને આપણા રોજિંદા જીવનમાંથી બહાર કાઢીને સીધા તારાઓ અને આકાશગંગાઓની દુનિયામાં લઈ જાય છે. તો આ અનંત બ્રહ્માંડમાં આપણે ખરેખર ક્યાં છીએ?
સારું, તો આ બ્રહ્માંડીય સફરની શરૂઆત ક્યાંથી કરીશું? આપણા પોતાના પડોશથી, એટલે કે આપણા સૌર પરિવારથી. અહીંયા જ આપણી પૃથ્વી અને બીજા ગ્રહો એક મોટા તારા, સૂર્યની આસપાસ સતત ચક્કર લગાવે છે.
અને આ પડોશના કેન્દ્રમાં કોણ છે? સૂર્ય. એ માત્ર આગનો ગોળો નથી, પણ આપણા સૌર પરિવારનો મુખિયો છે. એ જીવનદાતા છે. એના વગર પૃથ્વી પર જીવનની કલ્પના પણ ન થઈ શકે. એ જ તો બધાને ગરમી અને પ્રકાશ આપે છે.
પણ આપણી પૃથ્વી આ બ્રહ્માંડની લાંબી યાત્રામાં એકલી નથી. એનો એક વફાદાર સાથી છે, જે હંમેશા દરેક ક્ષણે એની સાથે જ રહે છે, આપણો ચંદ્ર.
અને જાણવા જેવી વાત તો એ છે કે ચંદ્ર પોતે નથી ચમકતો, એને પોતાનો કોઈ પ્રકાશ જ નથી. રાત્રે આપણે જે શીતળ ચાંદની માણીએ છીએ એ ખરેખર તો સૂર્યનો જ પ્રકાશ છે, જે ચંદ્રની સપાટી પરથી ટકરાઈને આપણી પૃથ્વી પર પહોંચે છે. એ આપણો એકમાત્ર કુદરતી ઉપગ્રહ છે.
પણ વાત અહીંયા પૂરી નથી થતી. આપણો આ પડોશ ફક્ત પૃથ્વી અને ચંદ્ર જેવડા સભ્યોનો નથી. અહીં તો કેટલાક એવા મહાકાય, વિરાટ સભ્યો પણ છે જેમનો દબદબો જ અલગ છે.
અહીં જુઓ, એક તરફ છે ગુરુ, આપણા સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ. એ એટલો મોટો છે કે બાકીના બધા જ ગ્રહો એની અંદર આરામથી સમાઈ જાય. અને બીજી તરફ છે શનિ, પોતાના ખૂબસૂરત વલયો સાથે, જે એને બ્રહ્માંડના સૌથી સુંદર ગ્રહોમાંથી એક બનાવે છે.
સારું, તો હવે બ્રહ્માંડની મોટી મોટી વાતો પરથી પાછા ફરીએ આપણા પોતાના ઘર, એટલે કે પૃથ્વી પર. જરા વિચારો, આટલા મોટા ગોળા પર કોઈ એક ચોક્કસ જગ્યા શોધવી હોય તો કેવી રીતે શોધાય? એક સમય આ કામ લગભગ અશક્ય લાગતું હતું. કલ્પના કરો કે તમારી પાસે એક મોટો ફૂટબોલ છે અને એના પર એક નાનકડું ટપકું છે. હવે તમારે કોઈને ફોન પર એ ટપકાનું ચોક્કસ સ્થાન બતાવવું છે. કેવી રીતે બતાવશો? બસ, આ જ સમસ્યાનો ઉકેલ આપણા પૂર્વજોએ સદીઓ પહેલાં શોધી કાઢ્યો હતો.
અને એનો ઉપાય શું હતો? એકદમ સરળ પણ જબરદસ્ત બુદ્ધિશાળી.
આખી પૃથ્વી પર કાલ્પનિક રેખાઓની એક જાળી પાથરી દેવામાં આવી. હા, આ રેખાઓ હકીકતમાં ક્યાંય નથી, પણ આ જ ગ્રીડ સિસ્ટમ આપણને દુનિયાના કોઈપણ ખૂણાનું સરનામું આપે છે. આ જાળીનો પહેલો ભાગ છે અક્ષાંશ. સરળ ભાષામાં કહીએ તો પૃથ્વીના ગોળા પર દોરેલી આડી રેખાઓ. આ રેખાઓ આપણને એ બતાવે છે કે કોઈપણ જગ્યા પૃથ્વીના કેન્દ્ર એટલે કે વિષુવવૃત્તથી કેટલી ઉત્તરમાં છે કે કેટલી દક્ષિણમાં. આ ચિત્રમાં આપણે એ મુખ્ય અક્ષાંશ રેખાઓ જોઈ શકીએ છીએ. જુઓ, બરાબર વચ્ચે છે ઝીરો ડિગ્રી પર વિષુવવૃત્ત, જે પૃથ્વીને ઉત્તર અને દક્ષિણ એમ બે ગોળાર્ધમાં વહેંચે છે. એની ઉપર ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી પર કર્કવૃત્ત છે અને છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી પર ઉત્તર ધ્રુવવૃત્ત. આ રેખાઓ જ પૃથ્વી પર ઋતુઓ નક્કી કરવામાં મોટો ભાગ ભજવે છે. આને સમજવું બહુ જ સહેલું છે. સમજો કે વિષુવવૃત્ત એ આપણો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, ઝીરો. ત્યાંથી તમે જેટલા ઉપર એટલે કે ઉત્તર તરફ જાઓ એ તમારું ઉત્તર અક્ષાંશ, અને જેટલા નીચે એટલે કે દક્ષિણ તરફ જાઓ એ તમારું દક્ષિણ અક્ષાંશ. બસ આટલું જ. હવે આ બંનેને યાદ રાખવાની એક મસ્ત રીત છે. અક્ષાંશ રેખાઓ આડી હોય છે, જાણે કે સૂઈ રહી હોય, અને રેખાંશ રેખાઓ ઊભી હોય છે. આ સૂતેલી અને ઊભેલી રેખાઓ મળીને જ આખી પૃથ્વી પર એક સરનામાની જાળી એટલે કે ગ્રીડ બનાવે છે. પણ સદીઓ પહેલાં જ્યારે કોઈની પાસે જીપીએસ કે આધુનિક નકશા નહોતા, ત્યારે લોકો રસ્તો કેવી રીતે શોધતા હતા? ત્યારે એ લોકો ક્યાં જોતા હતા? જવાબ છે ઉપર, આકાશ તરફ. જૂના જમાનામાં દરિયાખેડુઓ અને રણના પ્રવાસીઓ માટે આ તારાઓ જ એમના ગૂગલ મેપ્સ હતા. રાતનું આકાશ એમના માટે એક વિશાળ અને ભરોસાપાત્ર નકશા જેવું કામ કરતું હતું.
અને આ આકાશી નકશાનો સૌથી ભરોસાપાત્ર ગાઈડ હતો ધ્રુવનો તારો. આકાશના બીજા બધા તારા પૃથ્વીના ફરવા સાથે પોતાની જગ્યા બદલે છે, પણ ધ્રુવનો તારો એ હંમેશા ઉત્તર દિશામાં એક જ જગ્યાએ સ્થિર રહે છે. એ જાણે કુદરતનું પોતાનું હોકાયંત્ર છે.
અને વાત ખાલી ધ્રુવના તારા પર નથી અટકતી. આપણા પૂર્વજોએ આકાશમાં તારાઓના સત્તાવીસ મુખ્ય સમૂહોને ઓળખ્યા હતા, જેને આપણે નક્ષત્રો કહીએ છીએ. આ દરેક નક્ષત્ર એક ચોક્કસ પેટર્ન બનાવે છે અને એના આધારે ઋતુઓ, સમય અને દિશાની ગણતરી થતી હતી.
તો જુઓ, કેવી અદ્ભુત વાત છે. એક તરફ ધરતી પર આપણે બનાવેલી કાલ્પનિક રેખાઓ છે અને બીજી તરફ આકાશમાં અબજો વર્ષોથી ચમકતા તારાઓ છે, અને આ બંને મળીને આપણને બ્રહ્માંડમાં આપણું સ્થાન શોધવામાં મદદ કરે છે.
હવે આપણે એ જોઈએ કે આખું બ્રહ્માંડ એકદમ ચોકસાઈથી, જાણે કોઈ ઘડિયાળના કાંટા ચાલતા હોય એવી રીતે કામ કરે છે. અને આનો સૌથી સચોટ અને નાટકીય ઉદાહરણ છે ગ્રહણ. અહીં આખી રમત ગોઠવણીની છે બસ. જ્યારે ચંદ્ર ફરતા ફરતા સૂર્ય અને પૃથ્વીની બરાબર વચ્ચે આવી જાય ત્યારે તે સૂર્યને ઢાંકી દે છે અને એને આપણે કહીએ છીએ સૂર્યગ્રહણ. અને જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે ત્યારે પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે, એ છે ચંદ્રગ્રહણ. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ જેવી ઘટનાઓ આપણને યાદ અપાવે છે કે આ બ્રહ્માંડમાં કશું પણ આડેધડ નથી થતું. બધું જ એક ચોક્કસ નિયમ, એક ગણિત અને એક અદૃશ્ય માર્ગ પર ચાલી રહ્યું છે, એકદમ સુવ્યવસ્થિત રીતે. તો અંતે એક સવાલ સાથે આપણે અટકીએ. જે રેખાઓ આપણે પૃથ્વી પર જોઈ પણ નથી શકતા અને જે તારાઓ આપણાથી કરોડો કિલોમીટર દૂર છે, એ ખરેખર આપણા જીવન પર, આપણી દુનિયા પર આટલી ઊંડી અસર કેવી રીતે પાડી શકે છે? આ બ્રહ્માંડીય નકશા વિશે વિચારતા રહેજો. ફરી મળીશું.